નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કેબીસી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાવનગર એસટી વિભાગના સમાચાર. ભાવનગર એસટી વિભાગમાં જુનિયર આસિસ્ટન્ટ તરીકે ફરજ બજાવતા કનકસિંહજી ગોહિલની ભારતીય પરિવહન મજદૂર મહાસંઘના અધ્યક્ષ તરીકે નિમણૂક કરવામાં આવી. કેબીસી ન્યૂઝ મારફત વિગતવાર સમાચાર જણાવીએ કે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના ટ્રેડ યુનિયન ભારતીય મજદૂર સંઘ અખિલ ભારતીય પરિવહન મજદૂર મહાસંઘના અધ્યક્ષ તરીકે સર્વસંમતિથી ગુજરાત ભાવનગરના શ્રી કનકસિંહજી ગોહિલની વરણી કરવામાં આવી. ભારતીય મજદૂર સંઘ અખિલ ભારતીય પરિવહનના 26મું ત્રિવાર્ષિક અધિવેશન બિકાનેર, રાજસ્થાન ખાતે તારીખ 15/16/2025ના યોજાયું, જેમાં પરિવહન મજદૂર મહાસંઘ ગુજરાત પ્રદેશના મુખ્ય સંગઠન મહામંત્રી શ્રી કનકસિંહજી ગોહિલને અધ્યક્ષ તરીકે નિયુક્ત કરવામાં આવ્યા, જેમણે ગુજરાત પરિવહન મજદૂર મહાસંઘ દ્વારા આવકારવામાં આવ્યા. ભારતભરના તમામ ટ્રાન્સપોર્ટમાં એક સરખા નીતિ નિયમો બનાવવાના જોર સાથે આગામી દિવસોમાં ગુજરાત સહિત વિવિધ સ્ટેટ ટ્રાન્સપોર્ટ અને રાષ્ટ્રીય ટ્રાન્સપોર્ટ નીતિ માટે ટ્રાન્સપોર્ટ મિનિસ્ટરો સાથે બેઠક કરી લાગણી અને માંગણીઓ વ્યક્ત કરવાની નેમ સાથે આજરોજ શ્રી ગોહિલે પોતાની જવાબદારી સંભાળતા તેમના વતન ભાવનગર સહિત સમગ્ર ગુજરાત એસટી કર્મચારીઓ, અધિકારીઓ દ્વારા અભિનંદનની વર્ષા થવા પામેલ છે. શ્રી ગોહિલે પોતાના ઉપર છેલ્લા 15થી વધારે વર્ષોથી વિશ્વાસ મૂકી પ્રથમ વિભાગ ગુજરાત રાજ્ય તેમજ વર્તમાનમાં સમગ્ર ભારતના ટ્રાન્સપોર્ટ કામદારોની સેવાની તક આપવામાં આવી તે બદલ સર્વ અખિલ ભારતીય તેમજ ગુજરાત ભારતીય મજદૂર સંઘના સર્વે પદાધિકારીશ્રીઓ તેમજ વહાલા કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, ભાવનગર.